હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir. Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તમે ધોરણ આઠમાં ભણો છો વિદ્યાર્થી મિત્રો, તમારે સરસ મજાનું પાઠ આવે છે નવમો પાઠ મજાનો ખજાનો, બરોબર? તો એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન અત્યારે ભાગ બીજો આ વિડીયોમાં આપણે કવર કરી રહ્યા છે, બરોબર? સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજી રહ્યા છે. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે Sainath Classes ચેનલ દ્વારા એક સરસ મજાની ઓફર ચાલી રહી છે અત્યારે, કે જો તમારે બધા જ પાઠનું પીડીએફ ફાઇલમાં તમારે કમ્પ્લીટ સોલ્યુશન જોતું હોય આ સેમેસ્ટરનું બધા પાઠનું એકી સાથે, બરોબર? તો એના માટે વિદ્યાર્થી મિત્રો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર તમે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને તરત જ અમારી ટીમ છે એ પીડીએફ ફાઇલ મોકલી આપશે અને તમે આ તમા કમ્પ્લીટ બધા આ સેમેસ્ટર વનના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કમ્પ્લીટ એ વિડીયોમાં રહેશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો આ રીતે તમે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો આપણે ટોપિક ઉપર જઈએ. બીજો જ ભાગ છે અત્યારે આ પાઠનો, બરોબર, મજાનો ખજાનો, એનો વિડીયો નંબર ટુ એટલે કે પાર્ટ ટુ અત્યારે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે, બરોબર? તો let start the topic without wasting time. વિદ્યાર્થી મિત્રો, નવમો પાઠ મજાનો ખજાનો, બરોબર, એમાં આપણે ભાગ બેમાં આપણે છઠ્ઠા પ્રશ્ન ઉપર પહોંચ્યા છે. કારણ આપો, બરોબર? તો સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે સોહમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. સોહમ અકળાઈ ગયો કારણ કે તો કે સોહમ તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને બીજ ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો, બરોબર? ત્રીજો જોઈએ તો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે તો સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજા ચાર્ટ પર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો. તેનું મન તો તેના મિત્રોમાં જ હતું, આથી કાગળમાંથી થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો, બરોબર? સરસ મજાના વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. સાયકલની ચેન ઉતરી જવા અનુપે શું કર્યું? વિદ્યાર્થી મિત્રો, તમે ટેક્સ્ટબુક સોલ્યુશનમાં પણ ઘણા પ્રશ્નો છે એ વિડીયોમાંથી પણ આવા જે પ્રશ્નો છે અમુક સોલ્યુશન વગરના એ તમે ત્યાંથી મેળવીને પણ લખી શકો. વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુકના વિડીયો તમે જોશો તો ત્યાં ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નો ટચ થતા હોય છે, બરોબર? એવી જ રીતે આઠમો પ્રશ્ન જોઈએ તો આ ત્રણે ત્રણ પ્રશ્ન, સાયકલની ચેન ઉતરી જવા અનુપે શું કર્યું અને બીજો છે સોહમે જલ્દીમાં ગ્રહો આડાઅવળા ચોંટાડ્યા ત્યારે દાદાજીએ તેને કઈ કહેવત થઈ, તેનો તેમણે શું અર્થ સમજાવ્યો, જાજી કીડીઓ સાપને તાણે એ કહેવત સમજાવો, બરોબર? આ ત્રણે ત્રણ પ્રશ્નો છે ત્યાંથી પણ તમને એ વિડીયોઝમાંથી મળી જશે.
આઠમો જોઈએ તો પાઠને આધારે જોડકા જોડો છે વિદ્યાર્થી મિત્રો, જોડકા જોડવાના છે, બરોબર. તો અનુપની તમામ પ્રવૃત્તિમાં ઓપ્શન જ આવશે, બરોબર. દાદા જોતા હતા. મોરના ઈંડા ચીતરવા ન પડે તો એના માટે ઓપ્શન છ દાદી બોલ્યા. આખો પ્રોજેક્ટ નકામો ગયો તો એમાં ઓપ્શન છ આવશે. ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળા લગાવ્યા હતા. રામુને તો બધા માટે આઈસ્ક્રીમ લાવવું કહ્યું. દાદાએ દાદીને કહ્યું કે વડ જેવા ટેટા અને બાપ જેવા બેટા. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. બીજાના કામ સોંપવા કરતાં આપણે જાતે કરી લેવું. ઉજળું એટલું બધું જ, બરોબર, દૂધ નહીં. તો આ રીતે તમે જોડકા જોડી શકો ગાઈસ. અહીંયા સરસ મજાના લખાલ પણ જવાબ છે, તમે વિડીયો પોઝ કરીને પણ લખી શકો. નવમો પ્રશ્ન જોઈએ તો ખોટા વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. નાનકડા અનુપની સાયકલ ચેન ઉતરી ગઈ, બરોબર. તો અહીંયા ગઈ આવશે, ગયો અને ગયું તો અહીંયા આવશે જ નહીં વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે ચેકો મારી દેશું. બીજો જોઈએ, મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ, મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું, બરોબર. તો અહીં કરી અને કર્યા ઉપર ચેકો આવશે. આમ બેઠેલો જોઈને દાદા બોલ્યા, બરોબર. એવી જ રીતે જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવતા. પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો આવશે. ચેકા મારેલા શબ્દો છે ત્યાં તમે ચેકો મારી દેજો, બરોબર. નીચેના વાક્યોને ભાવે વાક્યોમાં ફેરવો. તે પણ આજે તેવું જ કર્યું, તારાથી પણ આજે તેવું જ કરાયું. હું કેવી રીતે બેસી રહું, મારાથી કેવી રીતે બેસી રહેવાય. અગિયારમો જોઈએ તો નીચેના વાક્યોને કર્મણી વાક્યમાં ફેરવો. હવે તાલુકામાં કોઈ પૈસા ભરશે નહીં, તો હવે તાલુકામાં કોઈથી પૈસા ભરાશે નહીં. આપણે સોનું મન ફાવે તેમ વેડફી નાખ્યું, તો આપણાથી સોનું મન ફાવે તેમ વેડફી નખાયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો બનશે. નીચેના વાક્યોને કર્તરી વાક્યોમાં ફેરવવાના છે. સરકારે પંડિત સાતવળેકરનું અપમાન કર્યું, બહુમાન કર્યું, સોરી સરકાર તરફથી પંડિત સાતવળેકરનું બહુમાન કરાયું કે કરવામાં આવ્યું. બીજું જોઈએ તો રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા, તો રાજા તરફથી ગરીબો માટે કેન્દ્રો ખોલવામાં આવ્યા. તેરમું જોઈએ તો જોડણી સુધારીને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, બરોબર. નિરીક્ષણ, ગતિવિધિ, અંતરિક્ષ, ભ્રમણ, શાંતિ, પરિણામ, રાગિણી, અનુરૂપ અને આઈસ્ક્રીમ. તો આ સાચી જોડણી અહીંયા લખેલી જ છે. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો ચેન, ચેનની સામે તમે જોઈ શકો છો સુખ અને આરામ. એવી જ રીતે આંટા તો વડ, ચક્રાવો કે ફેરા. સફળતા તો સીલી સાર્થકતા. પૃથ્વી તો ધરા, ધરતી.
હાથ એટલે કે હસ્તકાર, ઉત્સાહ તો હોશ કાંત, ઝડપ તો ત્વચા ઝડપ તો ત્વરા વેગ, ખરેખર તો સાચે જ અચિંત, સમૃદ્ધ તો સંપન્ન આબાદ અને ઉજળું તો કે ધોળું સફેદ. બરોબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો સમાનાર્થી શબ્દ લખી શકો બબે. નીચેના શબ્દોને વિરુદ્ધાર્થી શબ્દોમાં લખવાનું છે ગાઈઝ. તો નાનું તો એમાં આવશે મોટું, ચડાવવું તો ઉતારવું, સફળતા તો નિષ્ફળતા, ઊભું બેઠેલું, પૂરું તો અધૂરું, ચોંટાડવું તો ઉખેડવું અને ધ્યાનને તો બેધ્યાન, અવળું તો સવળું અને સુગંધ તો દુર્ગંધ અને ગુણ તો અવગુણ. આ રીતે વિદ્યાર્થી મિત્રો વિરુદ્ધાર્થી શબ્દો પણ કવર કરશું. શબ્દ સમૂહ લખવાના છે સરસ મજાના. ચોંટાડવાના કામમાં આવતો તેવો બાવળનો રસ તો એમાં આવશે ગુંદર. અવકાશમાં ગ્રહો ઇત્યાદિનો ઘૂમવાનો માર્ગ તો એમાં ભ્રમણ કક્ષા અને સૂર્યની આજુબાજુ ફરતો આકાશીય ગોળો તો ગ્રહ. મુખ્ય ગ્રહની આસપાસ કરનારો ચંદ્ર જેવો નાનો ગ્રહ તો ઉપગ્રહ. આકાશમાં રાતે અસંખ્ય ચાંદણીઓ લાંબો સફળ ચળકાટ ચળકતો પટ તો આકાશગંગા. શંકુ આકારના ટોપકાવાળું દહન ક્રિયાના કારણે વાનો ધક્કો લાગતા દૂરના નિર્ધારિત લક્ષ્ય પ્રતિ ગતિ કરતું નળાકાર સાધન તો એ આવશે રોકેટ. ગાલની ઉપરનો કાન, આગળનો માથાનો ભાગ તો એમાં લમણો આવશે. બરોબર? એવી જ રીતે કહેવતો છે વિદ્યાર્થી મિત્રો અહીંયા. વડ તેવા બેટા ટેટા અને બાપ જેવા બેટા. જેવા બાપના ગુણ હોય તેવા જ દીકરાના ગુણ હોય છે. મોરના ઈંડા ચીતરવા ન પડે તો સાચી વસ્તુને જાહેરાતની જરૂર નથી હોતી. આગ લાગે ત્યારે કૂવો ખોદવો એટલે મુશ્કેલી આવી પડે ત્યારે તેનો ઉપાય શોધવા બેસવાનો અર્થ ન સરે. ઉતાવળે આંબા ન પાકે, ઉતાવળ કરવાથી કોઈ સારું કામ થાય નહીં. ધીરજના ફળ મીઠા, ધીરજ રાખવાથી સારો એવો લાભ થાય છે. ઝાઝા હાથ રળિયામણા તો વધુ માણસોની મદદથી ઝડપી અને સારું કામ થાય. મન હોય તો માળવે જવાય, ઈચ્છા હોય તો બધા કામ થાય. વાળ વિના વેલો ના ચડે. ઊંચું સ્થાન કે પદ પ્રાપ્ત કરવા કોઈ મોટી વ્યક્તિની ઓત સહાય જોઈએ છે. હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલે હાથ દઈ આવ્યો તો જે મોટી આશાઓ સાથે કોઈ કામ કરવા જાય પણ નિષ્ફળ જાય અને ખાલી હોય એમ પાછો આવે હાથે. બરાબર? હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. તો બીજા પાસે કામ કરવાની પ્રસ્તાવના કરવા કરતાં જાતે કરી લેવું સારું. પારકી આસ સદા નિરાશ, બીજા ઉપર આધાર રાખવા કરતાં સહન કરવું પડે આધાર રાખીએ તો. બોલે તેના બોર વેચાય, કહ્યા વિના કોઈ ન માણે જાણે.
એવી જ રીતે ન બોલવામાં નવ ગુણ, તો કોઈ ગંભીર વાત જોવા જાણવા છતાં પણ મૂંગા રહેવામાં જ મજા છે. માગ્યા કરતાં મરવું ભલું, તો અપમાન સહન કરીને માગવું તેના કરતાં મૃત્યુ બહેતર છે. માગ્યા વિના મા પણ ન પીરસે, જો તમારે કંઈ જોઈતું હોય તો તેની માગણી તો કરવી જ પડે. એવી જ રીતે નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપીને વાક્યમાં સમજાવવાના છે. મહેનત પાણીમાં જવી, કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા. બરાબર, દર્દીને બચાવવા ડૉક્ટરે ખૂબ પ્રયત્નો કર્યા પણ આખરે તેમની મહેનત મતલબ પાણીમાં ગઈ. લમણે હાથ દેવો તો નિરાશ થવું. તમે જોઈ શકો છો બધા પાંચે પાંચ અર્થભેદ લખવાના છે વિદ્યાર્થી મિત્રો, છ છે, તમે અહીં જોઈ શકો છો ગાઈસ. ધ્વનિ છૂટી પાડીને તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. ધ્વનિ જોડીને શબ્દ બનાવો અને વિદ્યાર્થી મિત્રો શબ્દને શબ્દ ક્રમમાં ગોઠવો તો એ પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીંથી વિડીયો પોસ્ટ કરીને લખી શકો. તો my dear students, આશા રાખું સરસ મજાનો આ ટોપિક છે, આ વિડીયો આપણે કવર કર્યું છે સમજૂતી સાથે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કંઈ પણ કોમેન્ટ હોય, આગળ કયા પાઠનું સોલ્યુશન છે, કઈ ટાઈપના ક્વેશ્ચન આન્સર, કયો ટોપિકનો વિડીયો જોઈએ એ તમે મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો વિદ્યાર્થી મિત્રો એ વિડીયોઝ તમારી સમક્ષ લઈને અમે આવી શકીએ. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.